ભાજપના નેતાઓને જાણે હવે કાયદાનો કોઈ ડર ના રહ્યો હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે આજ ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ હવે બેખોફ છે તે બની ગયા છે તેવું જ લાગી રહ્યું છે. ગુજરાતમાં જ્યાં જ્યાં ડ્રગ્સ પકડાય છે ત્યાં ત્યાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓના નામ છે તે સામે આવતા હોય છે. ત્યારે વધુ એકવાર જ્યારે ગુજરાતમાં ડ્રગ્સ પકડાયું તેમાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓનું નામ છે તે સામે આવ્યું છે. ત્યારે કઈ જગ્યાએ આ ડ્રગ્સમાં ભાજપના કાર્યકર્તાનું નામ સામે આવ્યું તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bharuch S O G દ્વારા રહાડપોર ગામમાં સ્કૂલ વાન ચાલકના તેના વાનમાંથી ડ્રગ્સનો જથ્થો છે જે ભરૂચ એસઓજીએ બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. સ્કૂલ વાન ચાલક પ્રકાશભાઈના જોડેથી જે આ આખો ડ્રગ્સનો જથ્થો છે જે ઝડપાયો હતો. આઠ ઓગસ્ટના રોજ ભરૂચ એસઓજીએ બાતમીના આધારે આ સ્કૂલ વાન ચાલકને રોકી અને તેની તપાસ કરતા તેની જે સ્કૂલની વાન છે તેની અંદર ડ્રગ્સનો જથ્થો અને સાથે સાથે જે વજન કરવાનો કાંટો છે તે મળી આવ્યો હતો. જેના આધારે ભરૂચ sog દ્વારા સ્કૂલ વાન ચાલક છે તેની ધરપકડ છે તે કરવામાં આવી હતી. તે ધરપકડ કર્યા બાદ તેની પૂછપરછ કરતા પોલીસને ખ્યાલ આવ્યો કે જે સ્કૂલ વાન ચાલક છે તેને ડ્રગ્સ સાથે કોઈ લેવા દેવા નથી. આજ દિન સુધી તે ડ્રગ્સ કદી લાવ્યો નથી, પરંતુ તેની ગાડીમાં આ ડ્રગ્સ ક્યાંથી આવ્યું તે બાબતને લઈને પોલીસે ઊંડાણપૂર્વક તપાસ છે તે તપાસ શરૂ કરી હતી. આ તપાસની અંદર ચોંકાવનારી વિગતો છે જે સામે આવી હતી. સ્કૂલ વાન ચાલક કે જે ગામનો છે રહાડપોર ગામ, કે ત્યાં ગાડી તે રહે છે અને ત્યાંના સરપંચને જે કૌભાંડો આચરેલા છે તેની માહિતી તે આરટીઆઈ કરીને મંગાવતો હતો અને તે બાબતની ખ્યાલ સરપંચના પતિને આવી જતા તે સ્કૂલ વાન ચાલક છે તેને ફસાવવાનો આખો કારસો છે તે રચવામાં આવ્યો હતો. ત્યારે સરપંચના પતિ સાથે ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી છે તેનો બી આની અંદર સંડોવણી સામે આવી હતી. ત્યારે પોલીસ દ્વારા આ તમામ લોકોની ધરપકડ છે તે કરવામાં આવી, જેની અંદર આ જે મહિલા સરપંચ છે તેના પતિ અને જે લઘુમતી મોરચાના મહામંત્રી છે તેના દ્વારા ચાર લાખ રૂપિયામાં આખી સોપારી છે જે આપવામાં આવી હતી, જેની અંદર આ સ્કૂલ વાન છે તેની અંદર ડ્રગ્સ મૂકવાની આખી જે કારસો છે, જે કાવતરું છે તે ઘડવામાં આવ્યું અને ડ્રગ્સ છે જે અંદર મૂકવામાં આવ્યું હતું. ત્યારે પોલીસને આ વાતનો ખ્યાલ આવતા જ જે મહિલા સરપંચના પતિ સહિત જે લઘુમતી મોરચાના જે મહામંત્રી છે તેની ધરપકડ છે જે ભરૂચ sog દ્વારા કરવામાં આવી હતી. ખાસ કહી શકાય કે આ આખું કારસ્તાન એટલા માટે ઘડવામાં આવ્યું કે જે સ્કૂલ વાન ચાલક છે તે તેને ગામના જે સરપંચ છે તે સરપંચના કૌભાંડોનો પર્દાફાશ કરવાનો હતો અને એટલા માટે થઈને તે ના કરી શકે તેના માટે થઈને આ આખો કારસો છે તે રચવામાં આવ્યો હતો. અને ભાજપના લઘુમતી મોરચાના જે મહામંત્રી છે તેમને તો એવું જ લાગી રહ્યું હતું કે તે ભાજપમાં છે એટલા માટે તે કદી પકડાઈ નહીં શકે, પરંતુ આખરે પોલીસ તપાસમાં તે બહાર આવ્યું અને ખબર પડી કે ભાઈ આ આખો કારસો છે, જે આખું કાવતરું છે તે ખોટી રીતે ઘડવામાં આવ્યું હતું અને એટલા માટે જ થઈને ત્યાં સર જે ગામના સરપંચ છે, મહિલા સરપંચ, તેના પતિ સહિત જે લઘુમતી મોરચાના મહામંત્રી છે ગુલામ ફરીદ અબ્દુલ ખાન પટેલ, તેમની પણ ધરપકડ છે તે કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે ગુલામ ફરીદને એવું લાગી રહ્યું હતું કે તેની પાછળ ભાજપનો બેકઅપ સપોર્ટ છે અને એટલા માટે થઈને તે બચી જશે, પરંતુ તે પહેલાં તો પોલીસે તેમને ઝડપી લીધા હતા અને ડ્રગ્સ સાથે તેમને પકડી લેવામાં આવ્યા છે. આખો ડ્રગ્સ કે જે વ્યક્તિને સોપારી આપવામાં આવી હતી તેને પણ આની અંદર પકડી લેવામાં આવ્યો છે, કારણ કે જે પ્રકાશ પટેલ નામનો જે વ્યક્તિ છે કે પહેલાં તેની ગાડીમાં આખો આ ડ્રગ્સનો જથ્થો છે જે પ્લાન કરીને મૂકવામાં આવ્યો હતો અને તે ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો તેની તપાસ છે તે પણ શરૂ કરવામાં આવી, જે કરતાં આખરે ખ્યાલ આવ્યો કે વડોદરાથી જે આખો ડ્રગ્સનો જથ્થો છે તે લાવવામાં આવ્યો હતો. ભરૂચનો જે એક વ્યક્તિ છે અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ પઠાણ, તેના દ્વારા જે વડોદરાથી આ જે ડ્રગ્સનો જથ્થો છે તે મંગાવવામાં આવ્યો હતો અને તેને જ આ ચાર લાખ રૂપિયાની સોપારી છે કે જે ગુલામ ફરીદ દ્વારા આપવામાં આવી હતી. એટલે કે ગુલામ ફરીદ સહિત જે આ તમામ લોકો છે તેમને ઝડપી લેવામાં આવ્યા. બરોડાથી જે હાથીખાના વિસ્તાર છે ત્યાંથી જ્યાં ડ્રગ્સ મંગાવવામાં આવ્યું હતું તે વ્યક્તિને પણ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવી છે. પરંતુ અહીંયા સવાલો હવે એ ઊભા થાય છે કે જ્યારે જ્યારે ગુજરાતમાં ડ્રગ્સ પકડાય છે ત્યાં ત્યાં ભાજપના કાં તો કોઈ નેતા કાં તો કાર્યકર્તાના નામ છે તે સામે આવતા હોય છે. અને અત્યાર સુધીમાં જેટલા બી સુરતની વાત કરવામાં આવે તો સુરત sog દ્વારા જે ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવ્યો, જેમાં વિકાસ આહિર નામના એક યુવકને ઝડપી લેવામાં આવ્યો હતો કે જે ડ્રગ્સ પેડલર હતો, તે પણ ભાજપનો યુવા મોરચાનો કાર્યકર્તા હોવાનું સામે આવ્યું હતું. સાથે સાથે તે જે રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi છે તેનો ખાસ મિત્ર છે તેવું પણ જાણવા મળ્યું હતું, એટલે તેનું પણ આ ડ્રગ્સના વેપલા સાથે જોડાયેલો હતો તેવું ના તેની ધરપકડ છે તે સુરત sog દ્વારા કરવામાં આવી. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ ગુજરાતનું જે યુવાધન છે તેને બરબાદ કરવામાં ભાજપના જ નેતાઓ અને કાર્યકર્તાનો હાથ હોય તેવું જ અત્યારે હાલ તો લાગી રહ્યું છે. ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે પણ મોરબીની અંદર ડ્રગ્સ પકડવામાં આવ્યું અને તે ડ્રગ્સ જે પકડાયું તેમાં મોરબીના જે ધારાસભ્ય છે કાંતિ અમૃતિયા, તેમનો કહેવાતો રાઇટ હેન્ડ અહેમદ સુરમા કે જે ડ્રગ્સ સાથે પકડાઈ ગયો હતો, મોરબી પોલીસે તેને ડ્રગ્સ સાથે પકડ્યો છે અને ત્યારબાદ જે ધારાસભ્ય છે તેમને ખુલાસો છે તે પણ કરવો પડ્યો હતો, પરંતુ ધારાસભ્ય સાથેના તેના ફોટા છે તે પણ સામે આવ્યા છે. વિકાસ આહિરના ફોટા રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi સાથેના સામે આવ્યા હતા. ત્યારે વધુ એકવાર જે કહી શકાય કે જે ભરૂચની અંદર જે ડ્રગ્સ પકડવામાં આવ્યું તેમાં પણ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ્લા પટેલ છે કે જે પકડવામાં આવેલા છે. ત્યારે હવે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે આ તમામ ભાજપના જે નેતાઓ છે તેમને ક્યાંક એવું જ લાગી રહ્યું છે કે તે લોકો ભાજપમાં છે અને એટલા માટે ગમે એવો ડ્રગ્સનો વેપલો કરશે, પરંતુ પોલીસ તેમનું કશું નહીં બગાડી શકે. પરંતુ અત્યાર સુધીમાં આવા ચારથી પાંચ કેસ સામે આવ્યા કે જેમાં ડ્રગ્સ સાથે જે આરોપીઓ પકડવામાં આવ્યા છે તે તમામ આરોપીઓ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે તેમનું કનેક્શન છે તે સામે આવ્યું હોય, ભાજપના નેતા સાથે કે મંત્રી સાથે તેમનું કનેક્શન છે તે જોવા મળ્યું હોય. એટલે કે કહેવાય કે ક્યાંક આ બાબતને લઈને હવે તપાસ કરવી બી ખૂબ જરૂરી બની છે. આ જ ડ્રગ્સ કે જેને લઈને harsh sanghvi વિધાનસભા ગૃહમાં પણ છાતી ઠોકીને બોલતા હતા કે અમે આટલા લાખો કરોડનું ડ્રગ્સ છે જે ગુજરાતમાંથી પકડી પાડેલું છે, પરંતુ તે ડ્રગ્સ સાથે જે પેડલરો પકડાયા છે તે પેડલરો તો ક્યાંક ભાજપની સાથે જ જોડાયેલા લોકો છે. એટલે કે એવું કહીએ ચોક્કસથી કહેવાય કે હવે ભાજપના જ માણસો કે ભાજપના જ નેતાઓ અને કાર્યકર્તાઓ જે ભાજપના યુવાધન છે તેને બરબાદ કરવા માટે આગળ વધી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. હવે અહીંયા હર્ષભાઈને એ જ સવાલ કરવા માંગીશ કે હર્ષભાઈ, હવે જે આ ભાજપના લોકો પકડાયેલા છે કે જે ડ્રગ્સના વેપલા સાથે જ સપડાયેલા છે કે જે ગુજરાતના યુવાધનને બરબાદ કરવાનું કામ કરી રહ્યા છે, તે લોકોને હવે તમે કેટલી ઝડપી સજા અપાવશો? ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર જે પ્રમાણે ભાજપના નેતાઓ કે તેમની સાથે મળેલા જે મળતિયાઓ છે કે જે ડ્રગ્સના વેપલા સાથે સપડાયેલા છે તેને વહેલામાં વહેલી તકે સજા અપાઈ શકશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.